જેતપુરમાં ભાદર નદીમાં કેમિકલ માફિયાઓ દ્વારા ગંદુ પાણી છોડવાની ફરિયાદો વારંવાર ઉઠતી રહી છે. જેતપુરમાં અસંખ્ય સાડીઓના કારખાનાનું ગંદુ કેમિકલયુક્ત પાણી ભાદર નદીમાં ઠલવાય છે. રાજકોટ જિલ્લામાં આવેલું જેતપુર શહેર તેના સાડી ઉદ્યોગ માટે પ્રખ્યાત છે, તેટલું જ ભાદર નદીમાં પ્રદૂષણ બાબતે બદનામ છે. સાડીઓના કારખાનાનું ગંદુ કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી ભાદર નદીમાં ન આવે તે માટે એનજીટીની સૂચના મુજબ Jetpur Dyeing and Printing Association દ્વારા શહેરમાંથી કેમિકલયુક્ત પાણીના નિકાલની ગટરો જ બંધ કરી દીધી છે. દરેક કારખાનાઓનું કેમિકલયુક્ત પાણી શહેરની જુદી જુદી જગ્યાએ આવેલા વોટર કલેક્શનના સંપમાં ટેન્કર મારફતે નાખવાની અમલવારી કરવામાં આવી રહી છે. છતાંય કેટલાક પ્રદૂષણ માફિયાઓ હજુ પણ તેમના યુનિટ કેમિકલયુક્ત પાણી ખુલ્લી ગટર અને ભૂગર્ભમાં વહાવી દઈને ભાદર નદીને પ્રદૂષિત કરી રહ્યા છે.